નમસ્કાર મિત્રો, ખેડૂત બજારમાં યુટ્યુબ ચેનલની અંદર તમારું સ્વાગત છે. આજે તારીખ 8/2/2024, વાર ગુરુવારના આજના ઊંઝા માર્કેટિંગ યાર્ડના તમામ પાકના બજાર ભાવ આવી ગયા છે. તો ખેડૂત મિત્રો, જોઈ લઈએ આજના બજાર ભાવ કેવા રહ્યા છે. તેમજ જો તમે અમારો વિડીયો પહેલી વાર જોઈ રહ્યા છો તો નીચે આપેલું સબસ્ક્રાઈબનું કાળું બટન દબાવી દેજો, જેથી રોજે રોજના બજાર ભાવનો વિડીયો જ્યારે પણ અમે અપલોડ કરીશું સૌથી પહેલાં તમને મળી જશે. તો ખેડૂત મિત્રો, ઊંઝા માર્કેટિંગની અંદર આજે આપણે વાત કરીશું વરિયાળીની. તો વરિયાળીનું વેચાણ માટે ગુજરાતના તમામ ખેડૂત મિત્રો ઊંઝા માર્કેટ જ પસંદ કરે છે, કેમ કે ઊંઝા માર્કેટમાં વરિયાળીનું સૌથી ઊંચું બજાર ભાવ મળે છે. તો વરિયાળીનું બજાર ભાવ સીધું કનેક્શન જીરા સાથે જ છે ખેડૂત મિત્રો, કારણ કે ગયા સિઝનમાં વરિયાળીના બજાર ભાવ જોરદાર રહ્યા હતા, જેના કારણે સિઝનમાં વરિયાળીના ભાવ 4000 પ્રતિ મણ ઉપર જોવા મળી રહ્યા હતા. તો ખેડૂત મિત્રો, વરિયાળીનું વાવેતર કર્યું ત્યારે પણ ઊંચા ભાવ હતા, જો કે વાવેતરમાં વધારો થયો છે, જેના કારણે બજાર ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. તો આ વર્ષે જીરાના બજાર ભાવ 1500ની સપાટીએ આવીને પહોંચી ગયા છે. તો ગુજરાતમાં આ સિઝનમાં વરિયાળીનું વાવેતર 1,33,200 હેક્ટરમાં નોંધાયું છે. તો ખેડૂત મિત્રો, ગયા વર્ષે 50,000 હેક્ટરમાં જ જમીનમાં વાવેતર હતું, જે આ વર્ષે ડબલ વાવેતર થઈ ગયું છે, જેના કારણે આ વર્ષે વરિયાળીના બજાર ભાવ સતત ઘટાડા સાથે ચાલી રહ્યું છે. તો સુરેન્દ્રનગર, મોરબી, કચ્છ, મહેસાણા, બનાસકાંઠા અને પાટણમાં પણ સારા એવા પ્રમાણમાં વરિયાળીનું વાવેતર થયું છે. તો આ વર્ષે કેવા ભાવ રહેશે તેનું હજુ કોઈ પણ સંભાવના નથી.
તો જોઈ લઈએ આજના બજાર ભાવ કેવા રહ્યા છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહીજો ખેડૂત મિત્રો. વાત કરીએ જીરુની તો 5025થી લઈને ઊંચા ભાવ 7400 રૂપિયા, રાયડો 650થી 971 રૂપિયા, સુવા 1911થી 2300 રૂપિયા, ઈસબગુલ 2675થી 3831 રૂપિયા, અજમો 1900થી 2853 રૂપિયા. તેમજ વરિયાળીની વાત કરીએ તો 1350થી 6551 રૂપિયા, તલ સફેદ 2550થી 2731 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા
આજના ઊંઝા માર્કેટિંગ યાર્ડના તમામ પાકના બજાર ભાવ. માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો અંત સુધી સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.